Praise Lord. આજે આપણે ગીતશાસ્ત્ર તેનો 40મો અધ્યાય અને 8મી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: હે મારા ઈશ્વર, તમારી ઈચ્છા પ્રમાણે કરવાને હું રાજી છું, તમારો નિયમ મારા હૃદયમાં છે. આમીન. આ પ્રભુનું વચન છે, ગીતશાસ્ત્ર 40 તેની 8મી કલમ. જ્યારે આપણું હૃદય ઈશ્વરના વચનોથી, ઈશ્વરની આજ્ઞાથી, ઈશ્વરના નિયમોથી ભરેલું હોય છે, ત્યારે આપણે તેમની ઈચ્છા પૂરી કરવામાં આપણને આનંદ પ્રાપ્ત થાય છે. ત્યારે આપણે ઈશ્વરની ઈચ્છા આપણે પૂરી કરી શકીએ છીએ. અને જ્યારે આપણે ઈશ્વરની ઈચ્છા પૂરી કરીએ છીએ ત્યારે ઈશ્વરની ઈચ્છા એ આપણી ઈચ્છા બનશે, તેમનો આનંદ તે આપણો આનંદ બને છે. જેઓ ઈશ્વરની ઈચ્છા પૂરી કરવામાં આનંદ માને છે અથવા આનંદ મેળવે છે, તેઓ ઈશ્વર તેમને જે કંઈ પણ આદેશ આપે અથવા આજ્ઞા આપે તેનું પાલન કરવાને માટે તેઓ હંમેશા તૈયાર હોય છે. તેનું બેસ્ટ એક્ઝામ્પલ આપણી સમક્ષ એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ પોતે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે હંમેશા ઈશ્વર પિતાની ઈચ્છા પૂરી કરવામાં તેમણે આનંદ માણ્યો અને હંમેશા તેમનું ધ્યાન ઈશ્વરની ઈચ્છા પૂરી કરવામાં જ રહ્યું. જ્યારે આપણે યોહાન તેનો 6ઠો અધ્યાય તેની 38 અને 40 કલમ જ્યારે આપણે વાંચીએ છીએ, કલમ આપણને જણાવે છે, કેમ કે હું મારી પોતાની ઈચ્છા નહીં, પણ જેમણે મને મોકલ્યો છે તેમની ઈચ્છા પૂરી કરવાને આકાશથી ઉતર્યો છું. અને 40મી કલમ કહે છે, કેમ કે મારા પિતાની ઈચ્છા એ છે કે જે કોઈ દીકરાને જોઈને તેના પર વિશ્વાસ કરશે તેને અનંત જીવન મળશે અને છેલ્લે દિવસે હું તેને પાછો ઉઠાડીશ. પ્રભુ ઈસુ ખ્રિસ્તે હંમેશા ઈશ્વર પિતાની ઈચ્છા પૂરી કરવામાં તેમણે આનંદ માન્યો. ઈશ્વરની જે ઈચ્છા, જે આજ્ઞા, જે આદેશ પ્રભુ ઈસુ ખ્રિસ્તે અક્ષરશ એ પૂરી કરી, એ સંપૂર્ણ કરી. ઈસુ ખ્રિસ્તે ક્યારેય એ સુખ સાહેબીમાં, એશ આરામમાં અથવા ક્યારેય એ વધસ્તંભથી એ બચવાનો પ્રયત્ન તેમણે બિલકુલ ના કર્યો. લુકની સુવાર્તા તેનો 9મો અધ્યાય 51મી કલમ જણાવે છે, તેમણે યરૂશાલેમ જવા માટે પોતાનું મોં તે તરફ દ્રઢ રાખ્યું. કેટલો સરસ એ વાક્ય, બે શબ્દો મળે છે, દ્રઢ રાખ્યું. પ્રભુ ઈસુ ખ્રિસ્તે કોઈ પણ પ્રકારની સુખ સગવડ, એશ આરામ એ કોઈ પણ પ્રકારે એ ચાહ્યું નહીં, પણ એ હંમેશા એમની દ્રષ્ટિ એ ઈશ્વર પિતાની ઈચ્છા, એ કાલવરીના વધસ્તંભ અને લુક 9:51 પ્રમાણે તેમણે યરૂશાલેમ જવાને માટે પોતાનું મોં તે દિશા તરફ તેમણે હંમેશા દ્રઢ રાખ્યું. શા માટે?
જેઓ તેમના પર વિશ્વાસ કરવા જઈ રહ્યા છે, જેઓ તેમના પર વિશ્વાસ કરે છે, તેમને પાપની સજાથી બચાવવાને માટે, તેમને બચાવવાને માટે વધસ્તંભ પર મરણ પામવાને માટે અને જેમણે પોતાની આગળ મૂકેલા આનંદને લીધે મરણ સ્તંભનું દુઃખ સહન કર્યું તે માટે તે પોતાનું મોં યરૂશાલેમ તરફ દ્રઢ રાખે છે. કે જેઓ પ્રભુ પર વિશ્વાસ કરવા જઈ રહ્યા છે, જેઓ પ્રભુ પર વિશ્વાસ કરે છે તેઓ બચી જાય અને વિશેષ પોતાની આગળ મૂકેલા આનંદને લીધે એ વધસ્તંભનું, મરણ સ્તંભનું દુઃખ સહન કરે માટે તે પોતાનું મોં એ યરૂશાલેમ તરફ દ્રઢ રાખે છે, માટે એ ઈશ્વરની ઈચ્છા એ પૂરી કરે છે અને તેમાં તે આનંદ પ્રાપ્ત કરે છે. શું આપણે ઈશ્વરની ઈચ્છા પૂરી કરવામાં આપણને શું આનંદ થાય છે? શું આપણું ધ્યાન ઈશ્વરની ઈચ્છા પૂરી કરવા તરફ છે કે નહીં? આવો પ્રાર્થના સાથે પ્રભુની સમક્ષ નમીએ અને ઈશ્વરની ઈચ્છા જાણીએ અને ઈશ્વરની ઈચ્છા પૂરી કરવાને માટે ઈશ્વરની સહાય અને મદદ પણ આપણે માંગીએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.